નમસ્કાર ગુજરાત, ફરી એકવાર થઈ જજો સાવધાન. આવી રહ્યું છે તોફાની, ભયંકર અને અતિ ખુખાર નવું વાવાઝોડું. ગુજરાત ઉપર તોફાની પવનની તીવ્રતા સાથે નવા વાવાઝોડાને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. આજની રાત્રિથી લઈને ગુજરાતમાં આવનાર 3 દિવસની અંદર ઉથલ પાથલ, આકાશ પાતાળ એક થતું હોય તેમ તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં ફરી એકવાર આભ ફાટતું જોવા મળવાનું છે. ઠેર ઠેર વિસ્તારોમાં પવનોની તીવ્રતાને લઈને પતરાઓ ઉડતા જોવા મળી શકે છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વાવાઝોડાવાળા સિસ્ટમની મજબૂત ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે. સાથોસાથ ગુજરાતમાં લો પ્રેશર સિસ્ટમનો પણ મજબૂત ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં અત્યારે નવી નવી સિસ્ટમોની અસરોને લઈને અત્યારે ભયંકર હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાંથી સિસ્ટમની ગતિઓ બદલાઈને હાલ ગુજરાતમાં પોતાનું ભયંકર જોર અને અસરો દર્શાવતી હોય તેમાં ખાસ કરીને આવનાર 3 દિવસની અંદર ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠાનો એક તોફાનીથી લઈને ખુખાર નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડની શરૂઆત આજની રાત્રિથી આવનાર 6 તારીખ સુધી જોવા મળવાની છે. 6 તારીખ બાદ ગુજરાતમાં આવનારી 10 તારીખ સુધીની અંદર મેઘરાજા ગુજરાત ઉપર કોપાયમાન બન્યા હોય તેમ ભૂક્કા કાઢી નાખે તેવા તોફાની વરસાદની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમની અસરોને લઈને ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ઘોર અંધકાર ફેલાતો જોવા મળવાનો છે. સાથે સાથ ગુજરાતની અંદર પવનની તીવ્રતા અને વધી રહેલા સિસ્ટમના દબાણના પગલે વાદળોના મજબૂત ઝુંડ પણ ગુજરાતમાં પોતાની ભયંકર અસરો દર્શાવતા જોવા મળવાના છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજની રાત્રિથી લઈને આવનાર 5 દિવસમાં કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ ખેડૂતોને પણ ચેતવણી આપવામાં આવી રહી છે. પોતાના પાકને નુકસાન ન થાય તે માટે આવનાર 5 દિવસમાં ગુજરાતમાં વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદી માહોલ ગુજરાતમાં ફરી એકવાર સક્રિય બને તેવી પણ નવી સિસ્ટમને લઈને ચેતવણી ખેડૂતો માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કે સિસ્ટમનું દબાણ આવનારી 6 તારીખમાં ગુજરાતની અંદર ચારે દિશાઓમાંથી સિસ્ટમ ગુજરાત ઉપર ભૂક્કા કાઢતી જોવા મળવાની છે અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર અસર અને તીવ્ર દબાણના પગલે મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આવનારી 6 તારીખના રોજ યલો એલર્ટની સાથે ભારે વરસાદ ખાબકવા અંગે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત પર સતત લો પ્રેશર સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને ભયંકર જોર અને અસરો દર્શાવતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર નવા નવા દબાણને લઈને પોતાનું તીવ્ર જોર ગુજરાતમાં નવી સિસ્ટમ ઠાલવતી જોવા મળવાની છે. અને ખાસ કરીને અત્યારે સિસ્ટમની જો માહિતી મેળવવામાં આવે તો આજની રાત્રિથી જ સિસ્ટમની અસરો કચ્છના વિસ્તારોને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમની અસરો તીવ્ર બનતી જોવા મળવાની છે. જેમાં ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વાતાવરણની અંદર આવનારી 24 કલાકમાં ઓચિંતાના પલટાવ, તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કચ્છના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર પણ અત્યારે સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો હોવાને લઈને રાપરના ક્ષેત્રોની અંદર તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. આમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની નવી નકોર આગાહીને લઈને ગુજરાતમાં આજથી લઈને આવનારી 10 મે સુધીની અંદર ગુજરાતમાં સતત નવી નવી સિસ્ટમોના ઘેરાવા અને સાયક્લોનિક સિસ્ટમની સાથે ગુજરાતમાં વાવાઝોડાની હળવી અસરોને લઈને વાતાવરણની અંદર પલટાવની સાથે ઓચિંતાના હવામાનની અંદર પલટાવ આવવાની સાથે ઘોર અંધકાર સાથે પવનની તીવ્રતા અને વીજળીના ચમકારા સાથે ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદ અને માવઠાનો નવો રાઉન્ડ હવેથી ગુજરાતમાં ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. આમ રાજ્યની અંદર ભુવનેશ્વર અને ધાનબડના વિસ્તારોની અંદર લો પ્રેશરનું અત્યારે નવી સિસ્ટમનું સર્ક્યુલેશન તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોથી લઈને નાગપુરના ક્ષેત્રોને હૈદરાબાદના વિસ્તારની અંદર પણ હાઈ પ્રેશર સિસ્ટમનો ભયંકર ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે. બેંગલુરુના વિસ્તારથી મદુરાઈના ક્ષેત્રોની અંદર પણ લો પ્રેશર સિસ્ટમની તીવ્ર અસરો અત્યારે ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે. આમ ભારતના ભિન્ન ભિન્ન રાજ્યો ઉપર નવી નવી સિસ્ટમ જેમાં લો પ્રેશર હાઈ પ્રેશરના મજબૂત ઘેરાવા બનીને ભયંકર જોર દર્શાવતા હોય તેમ ગુજરાત તરફ પોતાની દિશાઓ બદલાતા જોવા મળી રહ્યા છે. બદલાઈ રહેલી સિસ્ટમની દિશાને લઈને આજની રાત્રિ ગુજરાત માટે કાળની રાત્રિ સાબિત થાય તેમ ભયંકર આંધી તુફાન વંટોળની જેમ ગુજરાતમાં તોફાની પવન ફૂંકાવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં પવનની ઝડપ 32થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન પણ આજની રાત્રિથી ગુજરાતમાં ભારે જોર દર્શાવતો હોય તેમ આંધી તુફાનને વંટોળની જેમ ગુજરાતમાં ભારે પવન ફૂંકાતો જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર ભર ઉનાળા દરમિયાન તોફાની પવનોની તીવ્રતા અને કમોસમી વરસાદ એટલે કે માવઠાની અસરોને લઈને ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે.
જેમાં આજે ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત અને અમુક મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. આવતીકાલ દરમિયાન સિસ્ટમની અસરોને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં આવતીકાલથી સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. 5 તારીખની સાંજના રોજ ગુજરાતની અંદર ઘોર અંધકાર રૂપી વાદળોનો મજબૂત ઝુંડનો પટ્ટો છવાઈને ભયંકર જોર દર્શાવતો હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું ભારે દબાણ સક્રિય થવાને લઈને હળવાથી લઈને ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અને 6 તારીખના રોજ સિસ્ટમ બિલકુલ સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોમાં આવીને ભયંકર જોર દર્શાવતી હોય તેમ 6 તારીખથી ગુજરાતમાં ભૂક્કા કાઢી નાખનારા વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ વધી રહેલા સિસ્ટમના દબાણ અને સિસ્ટમની ગતિવિધિને લઈને ગુજરાતની અંદર આવનાર 3થી 5 દિવસમાં ઉથલપાથલની સાથે ભયંકર મેઘતાંડવની નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં કયા કયા વિસ્તારોમાં સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનીને જોર દર્શાવતું જોવા મળી શકે છે જેની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આજની રાત્રિથી પવનની તીવ્રતાની અંદર બદલાવ સાથે આવનાર દિવસોમાં આંધી, તુફાન, વંટોળ જેવો માહોલ સક્રિય બનતો જોવા મળવાનો છે. જેમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, ભાણવડ, ચીખલી, કાલાવડના વિસ્તારથી જામનગરના ક્ષેત્રોમાં વાદળોના ઝુંડ ફરી એકવાર રચાતા જોવા મળી શકે છે. ગોંડલના ક્ષેત્રથી લઈને જેતપુર, ઉપલેટા, કુતિયાણા અને પોરબંદરના વિસ્તારોની અંદર પણ હવામાન પલટાતું જોવા મળી શકે છે. જૂનાગઢ, વિસાવદર, ધારી, બગસરા, કેશોદ, માંગરોળ, કડાચના વિસ્તારથી તુલસીશ્યામ અને રાજુલાના વિસ્તારની અંદર પણ પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ઉનાના વિસ્તારથી કોડીનારના વિસ્તારની અંદર પણ મોટા પલટાવની આગાહી સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં આવનાર 3 દિવસની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત અમરેલીના પંથકથી મહુવા, અલંગને ભાવનગરના તટીય વિસ્તારોની અંદર, બોટાદના ક્ષેત્રથી જસદણ, રાજકોટ, ચોટીલા, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ધીમી ધારે હળવા વરસાદની શક્યતા આવનાર 3 દિવસ માટે ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતનો દરિયાઈ કાંઠાનો તટીય વિસ્તારની અંદર પણ અત્યારે પવનોની લહેરો જોર દર્શાવતી જોવા મળી રહી છે. અને ભર ઉનાળા દરમિયાન વધી રહેલા સિસ્ટમની અસરોને લઈને જાંબુસર, કરજણ, સિનોર, ડભોઈ, ભરૂચના વિસ્તારથી દહેજના પંથકોની અંદર, કોસંબાના વિસ્તારથી લઈને વાંકલ, ઉમરપાડા, સુરતના વિસ્તારથી બારડોલીના ક્ષેત્રોની અંદર અને વ્યારાના પંથકથી લઈને નવસારી, બિલીમોરા, વલસાડાની સાથે આહવાનો વિસ્તાર અને સાપુતારાના વિસ્તારથી વાપી અને વલસાડના જિલ્લાની અંદર પણ આજની રાત્રિથી ઘોર અંધકાર રૂપી વાદળોના તોફાની પવનોની તીવ્રતા સાથે સિસ્ટમનું ભારે દબાણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ દર્શાવતું સિસ્ટમનું જોર જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમનો એક મજબૂત પટ્ટો અને સ્ટ્રફ લાઇનના ઘેરાવા અત્યારે ઘેરાઈ રહેલા જોવા મળી ચૂક્યા છે, જેને લઈને મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, ખંભાત, ધોળકા, નડિયાદ, વડોદરાના વિસ્તારથી લઈને બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, અહેમદાબાદનો જિલ્લો અને લુણાવાડાના ક્ષેત્રોની અંદર ભયંકર તોફાની પવનોની તીવ્રતા વધતી હોય તેમ અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભયંકર જોર દર્શાવવાની સાથે આજની રાત્રિથી પવનોની તીવ્રતા વચ્ચે હળવા વરસાદની શક્યતા મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. અને કચ્છની અંદર પણ માંડવી, નળિયા, બાડેલી, ગાંધીધામના વિસ્તારથી રાપરના ક્ષેત્રોની અંદર અને લખપતના વિસ્તારથી ખાવડના વિસ્તારમાં આમ સંપૂર્ણ કચ્છના હવામાનની અંદર પણ ધીમી ગતિએ પલટાવ આવવાની સાથે માવઠાનું સંકટ કચ્છ ઉપર પણ મંડરાતું જોવા મળી શકે છે. તો ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે હળવા વાદળોના ઝુંડ, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે આજથી લઈને આવનાર 6 તારીખ સુધીની અંદર ગુજરાતના હવામાનની અંદર સતત પલટાવ સાથે કમોસમી વરસાદ અને માવઠું ભયંકર જોર ગુજરાતમાં દર્શાવતું જોવા મળી શકે છે.